સુરત શહેરની જૈનમ બ્રોકિંગ દ્વારા આગામી તારીખ એકવીસ અને બાવીસમી માર્ચના રોજ ઇન્ડિયન ઓપ્શનલ કોન્ક્લેવ સિઝન સિક્સનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે બાવીસમી માર્ચના રોજ વર્લ્ડ ગિનેસ રેકોર્ડનું પ્રયાસ કરવામાં આવશે. સુરત શહેરમાં જૈનમ બ્રોકિંગ દ્વારા આગામી તારીખ એકવીસ અને બાવીસમી માર્ચના રોજ ટ્રેડર્સ કોન્ક્લેવ સિઝન છનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર પાંચસો છત્રીસથી વધુ શહેરોમાંથી દસ હજારથી વધારે ટ્રેડર્સ હાજરી આપશે. સાથે પ્રથમ વખત આ કાર્યક્રમમાં ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની ટીમ પણ હાજર રહેશે અને લાર્જેસ્ટ ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ લેસન પર વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો પ્રયત્ન થશે. આ કોન્ક્લેવ સરસાણા ચેમ્બર ઓફ કોમર્સના કન્વેન્શન સેન્ટર ખાતે યોજાશે.
હા, મારું નામ મિલન પરીખ છે. હું જૈનમ બ્રોકિંગ લિમિટેડનો એમડી છું. આ છઠ્ઠી ઇવેન્ટ છે. છેલ્લા છ વર્ષથી અમે કન્ટિન્યુઅસ કરી રહ્યા છીએ. અમે આ વર્ષે ફિફ્ટીન થાઉઝન્ડ પબ્લિક ટોટલ બે દિવસમાં આવે એવું અમારું એક્સપેક્ટેશન છે, જે આટલા વર્ષનું સૌથી હાઈએસ્ટ હશે. માર્કેટ ગયા વર્ષની કમ્પેરમાં અથવા છેલ્લા ચાર મહિનાની કમ્પેરમાં ખાસું નીચે છે, છતાં પણ અમે એક્સપેક્ટ કરી રહ્યા છીએ, કારણ કે અમે ખાસ ઈચ્છીએ છીએ કે આ આવા ડલ માર્કેટમાં પણ તમે કેવી રીતે વધારે સારી રીતે કામ કરી શકો અથવા ઇન્વેસ્ટમેન્ટ્સમાં તમે કેવી રીતે ટકી શકો, કેવી રીતે માર્કેટ પર વધારે ટ્રસ્ટ કરી શકો. આ મારો મુખ્ય પર્પઝ છે. આ જે ગિનેસ બુક ઓફ અમે જે એટેમ્પ્ટ કરવા જઈ રહ્યા છે એ ફર્સ્ટ ટાઈમ અમે કરી રહ્યા છે, એટલે અમારા માટે પણ આ નવું છે અને એના માટે અમે બહુ જ એક્સાઇટેડ છીએ. અમે ઈચ્છીએ છીએ કે તમારા બધાનો સપોર્ટ હશે તો આ શક્ય બનશે.
જી, કેવી રીતે ઇન્વેસ્ટર્સને એ કરી?
યા યા એ એકચ્યુઅલી છે ને, મંદી તેજીમાં આખું ગામ સ્ટોક માર્કેટમાં આવતું હોય છે, કોઈને બોલાવવા નથી જવા પડતા. મંદીમાં બહુ જ મહેનત પર કરવી પડતી ત્યારે લોકો આવતા હોય છે. એટલે ધારો કે કોવિડનું એક્ઝામ્પલ છે કે નિફ્ટી આઠ હજાર હતું ત્યારે કોઈ ઇન્વેસ્ટર આવતું જ નહોતું, પણ જ્યારે પચીસ હજાર હતું ત્યારે અમારી પાસે ટાઈમ નહોતો ફોન લેવાનો, એવી એવું એવી પરિસ્થિતિ હતી. એટલે અમે ઇન્વેસ્ટર્સને ખાસ એ એડવાઇસ કરવા માગીએ છીએ કે ખરાબ ટાઈમમાં પણ તમે ટકો, એટલે કામ એવી રીતે જ કરો કે આ આ એન્ડ નથી અથવા બોટમ નથી, અહીંયાથી પણ વધારે બજાર તૂટી શકે છે. એ રીતે મેન્ટલી પ્રિપરેશન રાખીને તમે ઇન્વેસ્ટ કરો.
ઓકે, ગુડ ઇવનિંગ એવરીવન. મારું નામ કિરણ જાની છે. હું જૈનમ બ્રોકિંગ લિમિટેડના રિસર્ચ હાઉસને રિપ્રેઝેન્ટ કરું છું. ઇન્ડિયન ઓપ્શન કોન્ક્લેવ અમારી એક સિગ્નેચર ઇવેન્ટ છે, જે છેલ્લા પાંચ વર્ષથી અમે કરી રહ્યા છે. આ અમારી સિક્સ્થ ઇવેન્ટ છે. આ ઇવેન્ટની અંદર અમારે ઘણા બધા સ્પીકર્સને આપણે બોલાવ્યા છે. પાંચસો કરતાં વધારે સિટીમાંથી અમારી પાસે રજિસ્ટ્રેશન્સ આવ્યા છે. ચીફ ગેસ્ટ યા તો મેજર જેટલા પણ સ્પીકર આવે છે, અમારા માટે બધા ચીફ ગેસ્ટ છે, પરંતુ એમાંથી જે નામાંકિત સ્પીકર છે, જે વર્લ્ડ લેવલ ઉપર યા તો આપણે એમ કહીએ કે નેશનલ લેવલ ઉપર ફેમસ છે, એમાં મિસ્ટર વિજય કેડિયા, જે એક વેટરન ઇન્વેસ્ટર છે, ઘણા બધા લોકોને એમણે મોટિવેટ કર્યા છે માર્કેટની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે. સુભાષિષ પાની કરીને છે, હર્ષુભ શાહ કરીને છે, જેણે ફ્યુચર માર્કેટની અંદર અને ઓપ્શન માર્કેટની અંદર ઘણા બધા આપણા યંગસ્ટરને અને ઘણા બધા લોકોને મોટિવેટ કર્યા છે કે એ લોકો પણ ઇન્વેસ્ટમેન્ટ કરી પૈસા કમાઈ શકે છે.
જી, આ વખતે સેકન્ડ સેકન્ડ ડે વર્લ્ડ રેકોર્ડ પણ થવા જઈ રહી છે, શું ખાસ છે?
તો અગર આપણે વાત કરીએ તો Guinness Book of World Record બહુ જાણીતી વસ્તુ છે, ઘણા બધા લોકો અટેમ્પ્ટ કરતા હોય છે. તો આ વખતે આપણે એક નવી વસ્તુ કરી રહ્યા છે કે જે ઇન્વેસ્ટમેન્ટ લેસન ઉપર, એટલે કે ફાઇનાન્શિયલ માર્કેટની અવેરનેસ માટેનો એક રેકોર્ડ છે જે ઓલરેડી એસ્ટાબ્લિશ છે ચાર હજાર પાંચસો લોકોનો. એ રેકોર્ડને આપણે ચેલેન્જ કરવા જઈ રહ્યા છીએ. આપણે ટ્રાય કરી રહ્યા છીએ કે પાંચ હજાર કરતાં પણ વધારે પાર્ટિસિપન્ટ્સને આપણે બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ સરસાણા ડોમની અંદર ભેગા કરીને ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે કરવું જોઈએ, ક્યારે કરવું જોઈએ, કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. તો ઘણા બધા ઇવેન્ટ્સ બસશે, સાયકોલોજી છે, મેથડ્સ છે, જેના ઉપર આપણે ડિસ્કશન કરશું, જેનાથી બે વસ્તુ એસ્ટાબ્લિશ થશે. એક, લોકોને ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે કરવું એનો આઈડિયા આવશે, સાથે સાથે એક જૈનમ બ્રોકિંગ લિમિટેડ એટલે કે એક બ્રોકર કાઇન્ડ ઓફ કંપની માર્કેટમાં આ એક રેકોર્ડ બ્રેક કરવા જઈ રહી છે, જે ગુજરાત માટે, સુરત માટે અને ઇવન ઇન્ડિયા માટે વર્લ્ડ લેવલ ઉપર આપણે આ કામ કરવા જઈ રહ્યા છે. તો જેથી અમારી એવી બધાને દરખાસ્ત છે કે મેજોરિટીથી લોકો જોડાય, ઇવેન્ટનો લાભ લે, તો એ લોકોને પર્સનલ બેનિફિટ તો થવાનો જ છે કે ઇન્વેસ્ટમેન્ટ આપણે કેવી રીતે કરવું છે, સાથે સાથે આ રેકોર્ડ બ્રેક કરવામાં પણ અમને મદદ થશે.